તો આજે રિવ્યૂ કરવાના છીએ વિજ્ઞાન અને ટેક્નોલોજી એટલે કે સાયન્સ એન્ડ ટેકનોલોજીની જ્ઞાન લાઈવ એકેડેમીની બુક છે. આગળ હું તમને વિડીયોમાં દેખાડું કે વિજ્ઞાન અને ટેકનોલોજીના કયા કયા ચેપ્ટરો છે એ આમાં આપેલા છે અને પેજની ક્વોલિટી કેવી છે અને ટોટલ કેટલા પેજની બુક છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો જ્ઞાન લાઈવ એકેડેમીની વિજ્ઞાન અને ટેકનોલોજી પરિચયની બુક છે, લેટેસ્ટ એડિશન જ છે. ઘણી બધી એક્ઝામમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્નો પૂછાતા હોય છે, તો એના માટેની આ બુક કામની છે. લેટેસ્ટ એડિશન આવી છે. જો બુકને ઓપન કરશો એટલે સૌથી પહેલાં અહીંયા તમને ઇન્ડેક્સ મળશે. બુકને ઓપન કરતાં જ તમને ખબર પડી જશે કે આ બુક એકદમ કલરફુલ છે, કલર એડિશન છે. જીવ વિજ્ઞાન છે, વનસ્પતિ વિજ્ઞાન છે, પછી રસાયણ વિજ્ઞાન છે, ભૌતિક વિજ્ઞાન છે, વિજ્ઞાન અને ટેકનોલોજી છે, બધા ચેપ્ટર આમાં આવી જશે. સૌથી પહેલાં કોષ વિશેનું ચેપ્ટર છે, તો એમાં સૌથી પહેલાં એની ઇન્ટ્રોડક્શન હશે, પછી પોઈન્ટ વાઇઝ જે જે ડિટેલ હોય એ બધી ડિટેલ છે જો, અને જ્યાં જ્યાં ફોટાની જરૂર પડે, જેમ કે ગોલકી ગાય વિશે છે તો એનો ફોટો પણ સાથે છે અને એની પછી ડિટેલ પોઈન્ટ વાઇઝ આપેલી છે. પછી જ્યાં ચાર્ટની જરૂર પડે, જેમ કે અહીંયા સજીવનો પાયાનો એકમ કોષ, તો એના ચાર્ટ આખો અહીંયા આપેલો છે. પછી લાસ્ટમાં શું હશે તો કે વન લાઇનર ક્વેશ્ચન, આ બધા વન લાઇનર ક્વેશ્ચન છે અને એના પછી એમસીક્યુ હશે છે, આ બધા એના એમસીક્યુ છે. પછી બીજું ચેપ્ટર છે વનસ્પતિ વિજ્ઞાન, એમાંય સેમ એમ જ, પહેલાં ડિટેલ, જ્યાં જ્યાં ચાર્ટની જરૂર પડે ત્યાં ચાર્ટ હશે, વનસ્પતિનું વર્ગીકરણ ચાર્ટ થ્રુ સમજાવેલું છે, પછી એના વન લાઇનર ક્વેશ્ચન ને પછી એના એમસીક્યુ, એના પણ આન્સર એમસીક્યુના પણ અહીંયા જ આપેલા છે. પ્રાણી વિજ્ઞાન, પેજ ક્વોલિટી પણ બેસ્ટ છે. મનુષ્યનું પાચન તંત્ર, તો જો પાચન તંત્રનો આખો ચાર્ટ છે, પછી એના એમસીક્યુ ને વન લાઇનર. મનુષ્યમાં શ્વસન, મનુષ્યનું ઉત્સર્જન તંત્ર, ચેતાતંત્ર, મનુષ્યનું મગજ, જો ફોટો આપેલો છે. પુરુષોનું પ્રજનન તંત્ર, જીવન પ્રક્રિયા, વાનસ્પતિક પ્રજનન, જો છે વનસ્પતિનું પ્રજનન કેમ થાય એના વિશેની ડિટેલ. માનવ રોગો, કયા કયા શરીરના અંગો સાથે સંકળાયેલ રોગો છે એનું આખું ટેબલ આપેલું છે. પછી બેક્ટેરિયાથી કયા કયા રોગ થાય છે તો એની માહિતી આપેલી છે. કૃષિ અને ઉત્ક્રાંતિ વિશેનું ચેપ્ટર, પર્યાવરણ વિશે, ખોરાકના ઘટકો કયા કયા છે, જો આ બધા પ્રોટીન, ચરબી, વિટામિન, એના દરેક વિશે ડિટેલમાં આપેલું છે. એસિડ બેઝ ને ક્ષારનું ચેપ્ટર છે, તત્વો વિશેનું ચેપ્ટર છે, ધાતુઓના ભૌતિક ગુણધર્મો, પછી અધાતુઓના ગુણધર્મો, ત્યાર પછી ખનિજ કોલસો અને ખનિજ તેલ એના વિશેનું ચેપ્ટર છે. કુદરતી વાયુ, પેટ્રોલિયમ, સંયોજનો, સંયોજનોના જો સૂત્ર પણ સાથે આપેલા છે, આખું કોષ્ટક જ છે અણુસૂત્રનું.
ત્યાર પછી પરમાણુનું બંધારણ કઈ રીતનું હોય છે, રાશિ વિશેનું ચેપ્ટર, બળ અને ગતિના નિયમો, પ્રકાશનું પરાવર્તન અને એનું વક્રીભવન, જો ચાર્ટ સ્વરૂપે, સોરી ફોટો સ્વરૂપે સમજાવેલું, અહીંયા આખો ચાર્ટ આપેલો છે. પછી વન લાઇનર અને પછી એમસીક્યુ. આ બુકને પરચેસ કરવા માટે તમારે Gyanlive એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી તમે આને પરચેસ કરી શકશો. પ્રકાશીય ઘટના, માનવ આંખ છે, જો આ માનવ આંખની રચના કેવી રીતે હોય છે એના વિશે ડિટેલમાં છે. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર, કાર્ય, ઉર્જા, પાવર, બ્રહ્માંડ વિશેનું આખું ચેપ્ટર છે, જો અહીંયા દોરેલું છે સૂર્યમંડળના ગ્રહો. આ બધા વન લાઇનર ક્વેશ્ચન છે એ ચેપ્ટરના, પછી એના એમસીક્યુ છે. વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે પ્રગતિ, જેમાં સ્પેસ વિજ્ઞાન આખું આવી જાય જો. પછી જો આ બધા ટેબલ આપેલા છે, વાયરસથી થતા રોગો છે, અંતઃસ્ત્રાવોની અસમતુલાથી થતા રોગો, ફૂગથી થનાર રોગ, વિવિધ ક્રાંતિઓ, કૃષિના પ્રકારો, ઉપકરણો અને એના ઉદ્દેશો અને એના ઉપયોગો, જો બધું ઈ છે. પછી ભૌતિક વિજ્ઞાન સંબંધી મહત્વની શોધો જે થઈ એનું ટેબલ આખું આપેલું છે. કેટલાક મહત્વપૂર્ણ હાડકાઓ, વિભિન્ન પદાર્થના રંગ અને સ્વાદ અંગેના કારણો, જીવ વિજ્ઞાન માટેનું જો પદાર્થના વિવિધ ઉપયોગો. હવે અહીંયા જે છે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો એ બધા આપેલા છે, જે પીવાયક્યુઝ કહેવાય છે. આ બધા ઈ છે અગાઉની પરીક્ષાના પ્રશ્નો. પછી આ વન લાઇનર છે અગાઉની પરીક્ષાના. વૈજ્ઞાનિકો અહીંયા વિવિધ વિશ્વના વૈજ્ઞાનિકો, દરેક વૈજ્ઞાનિક વિશે માહિતી છે. જો નોબેલ એવોર્ડ વિજેતા ભારતીય વૈજ્ઞાનિકો, તો એનું ટેબલ આપેલું છે. પછી મહત્વપૂર્ણ શોધ અને એમના શોધકો, રાસાયણિક નામ અને મુખ્ય વિટામિન સ્ત્રોત, સાયબર ક્રાઇમ અને સાયબર સુરક્ષા અંગેનું આખું ચેપ્ટર છે. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં ભારતીયનું કેવું પ્રદાન રહ્યું છે એના વિશેનું ચેપ્ટર છે. બસ ટોટલ વાત કરીએ આપણે તો આ બુક છે એ ટોટલ 364 પેજની આ બુક છે, જે તમે Gyanlive એપ્લિકેશન ઉપરથી પરચેસ કરી શકશો. તો નવા હોય એ લોકો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી પાછા આપણે કોઈ નવી બુકના રિવ્યૂ સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય, thank you.